રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. તો ડુમિયાણી, સેવંત્રા, કાકીજડિયા સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. તો શહેરમાં આભ ફાટ્યું હોય તેમ 2 કલાકમાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારે ભારે વરસાદના કારણે શહેર પાણી પાણી થયું હોવાનું જોવા મળી આવ્યું છે. ત્યારે ઉપલેટામાં છેલ્લા 24 કલાકમાં 15 ઇંચ વરસાદ વરસ્યો છે, જેને લઈ અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે. જેમાં જકરિયા ચોક, નટવર રોડ, અશ્વિન ચોક, કટલેરી બજાર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. તો ભારે વરસાદના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં હાલાકી સર્જાઈ છે. ત્યારે વેપારીઓની દુકાનોમાં પણ પાણી ભરાઈ જતા દુકાન માલિકને ભારે નુકસાન થવા પામ્યું છે.
હું તોફિકભાઈ ફૂલવાળા, નટવર રોડ, જીકરિયા ચોક. 9 વાગ્યાનો વરસાદ ચાલુ થયેલ છે. અત્યારે લગભગ દુકાનોમાં પાણી છે. અત્યારે ને ધીરે ધીરે નિકાલ થાય છે અને ફૂલે ફૂલ વરસાદ આવેલ છે. 6થી 7 ઇંચ વરસાદ આવેલ છે.
નુકસાની કેવી છે?
નુકસાન સારામાં સારી છે. બધા વેપારીને નુકસાની આવેલ છે. બધાની દુકાનોમાં પાણી કરેલ છે.
સવારથી ધંધા પાણી કેવા છે?
સાવ બંધ છે ધંધા પાણી. બધાની દુકાનો બંધ છે. પાણી બધાને કરી ગયા છે.
હું આશીષભાઈ દવે, નટવર રોડ, ચીખરિયા ચોકમાં મારી દુકાન આવેલી છે. નીચે પાણી ભરાતા મારી દુકાનની અંદર પણ પાણી ભરાઈ ગયેલ છે અને નુકસાન થયેલું છે.
બીજી કેટલીક દુકાનોમાં પાણી ગયું છે?
બીજી અધર દુકાનમાં બધી જ દુકાનોમાં પાણી ગળી ગયેલું છે. ચોકમાં લગભગ આવેલ બધી દુકાનોની અંદર પણ પાણી ગયેલું છે અને બધાને લગભગ નુકસાન થયેલું છે.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.